vadodaraના દીર્ઘદ્રષ્ટા અને કુશળ રાજવી શ્રીમંત મહારાજા સર સયાજીરાવ ગાયકવાડની આજે એકસો બાસઠમી જન્મ જયંતિ છે, ત્યારે vadodara મહાનગરપાલિકા દ્વારા આજે પ્રજા વત્સલ રાજવીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત કરવામાં આવી હતી. આ પ્રસંગે મેયર પિંકીબેન સોની, મ્યુનિસિપલ કમિશનર સહિત સાંસદ, ધારાસભ્યો, વિપક્ષના નેતા અને કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા હતા. આજે vadodaraના યુગ પુરુષ મહારાજા શ્રીમંત સર સયાજીરાવ ગાયકવાડ તૃતીયની એકસો બાસઠમી જન્મજયંતિ નિમિત્તે શહેરમાં વિવિધ સંસ્થાઓ દ્વારા વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા છે. ત્યારે મહાનગરપાલિકા દ્વારા શહેરની મધ્યમાં આવેલ કમાટીબાગ ખાતે આવેલ દીર્ઘદ્રષ્ટા રાજવીની પૂર્ણ કદની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ કરી તેમના કાર્યોને યાદ કરવામાં આવ્યા હતા. તમામ મહાનુભાવોએ સર સયાજીરાવ ગાયકવાડે vadodara શહેરના નગરજનો માટે કરેલા કામોને યાદ કરીને તેમને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા.
vadodaraના રાજવી પરિવાર દ્વારા vadodara શહેરમાં તેમના પૂર્વજોની યાદમાં બનાવવામાં આવેલ એક સ્મારક એટલે કે કીર્તિ મંદિર, કે જ્યાં આજ રોજ તેમના જન્મજયંતિના અવસરના નિમિત્તે રાજવી પરિવાર દ્વારા તેમને પુષ્પાંજલિ અને એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન પ્રતિવર્ષ કરવામાં આવતું હોય છે. vadodara શહેરની મધ્યમાં આવેલ ઈ આકારમાં બનેલ આ કીર્તિ મંદિર કે જે ઝરૂખાબંધ બિલ્ડિંગ છે અને જેમાં મધ્યમાં મંદિરની જેમ ગુમ્મટ અને ગુમ્મટની ઉપર સૂર્ય, ચંદ્ર અને પૃથ્વી અને પૃથ્વીની ઉપર આઝાદી પહેલાંના અખંડ ભારતનો નકશો આજે પણ છે. ત્યારે આ કીર્તિ મંદિર કે જ્યાં મેં કહ્યું તેમ કે vadodaraને સાંસ્કૃતિક પાટનગર બનાવવામાં આવ્યું હોય, તે પછી વિવિધ કળાઓ જેમાં શિલ્પકળા હોય, ચિત્રકલા હોય, નાટ્યકલા હોય કે સંગીત હોય, વિવિધ કળાઓમાં vadodara શહેરને સમગ્ર દેશનું સાંસ્કૃતિક પાટનગર બનાવ્યું છે. તો સાથે સાથે અહીંના કલાકારોએ વિશ્વમાં નામ vadodara શહેરનું રોશન કર્યું છે. ત્યારે કીર્તિ મંદિર કે જ્યાં આવા અવારનવાર કળાને લગતા કાર્યક્રમો અને દિવાળીના દિવસોમાં રંગોળી એટલે ફરી એક વખત કળાને પ્રાધાન્ય આપીને એવા અવારનવાર કાર્યક્રમોના આયોજનો પણ થતા હોય છે. ત્યારે આજ રોજ રાજવી પરિવાર દ્વારા અહીં જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના પ્રવેશ દ્વાર ઉપર નીતિ, આકાંક્ષા, સત્ય અને શ્રદ્ધા આ રીતના જે પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે, ખરા અર્થમાં ભારતીય સંસ્કૃતિ અને ભારતીય પરંપરાને અડીખમ એનો બોલતો પુરાવો અને vadodara શહેરને ઘણા બધા એવા હેરિટેજ બિલ્ડિંગ પણ આપેલા છે, જેની જાળવણી અને જેની અત્યારે નવું એનામાં એને રિવાઇવલ કરવું, એને રેનોવેશન કરવું તે પણ vadodara મહાનગરપાલિકા કરી રહ્યું છે. તો સમગ્ર શહેરની માન સન્માન અને ગૌરવનું સરનામું એવા આપણા રાજવી શ્રી સર સયાજીરાવ ગાયકવાડજીના જન્મજયંતિ અવસર પર રાજવી પરિવારની સાથે મળી અને તેમની કીર્તિ મંદિર ખાતે આવેલી તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી, હૃદયાંજલિ અર્પણ કરી. આભાર.